પહેલાં બોલો.
નામ છે ગલાભાઈ રૈજીભાઈ બીડ ફળિયા.
હા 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 હા
બાર તેર વર્ષથી દારૂ પીતો હતો, પણ માની ગાદી આવ્યા પછી દારૂ બંધ થઈ ગયો.
હમ હમ માની ગાદી એટલે કે નરસાણા ધામમાં આવવાથી તમ નરસાણા ધામમાં આવવાથી તમારું દારૂનું વ્યસન બંધ થઈ ગયું.
નરસાણા ધામમાં. હા, બંધ થઈ ગયો.
માડીની માનતા માની હતી?
માનતા માની હતી.
માનતામાં શું માન્યું હતું?
પાંચ શ્રીફળ, એક ચુંદડી.
હા, બરાબર છે. તો આપણા પંચમહાલની ગાદી જે વ્યસન મુક્તિ છે ત્યાં આવવાથી તમારું વ્યસન મુક્ત થઈ ગયું.
મુક્ત થઈ ગયો.
ઠીક છે, ભલે, રામ રામ.
રામ રામ.
મારું ગામ કેણપુર, તાલુકો સંતરામપુર, જિલ્લો મહીસાગર. પલાસ કાંતિભાઈ ગલાભાઈ મારું નામ છે. હું છેલ્લા પંદર વર્ષથી દારૂ પીતો હતો. નરસાણા ગામમાં માતી માતાજીના ધામમાં આવવાથી મેં પાંચ રવિવાર ભરી ને મારો દારૂનું વ્યસન મુક્ત થઈ ગયેલ છે.
જેમાં જ્યાં મહાકાળી માની જે સતની ગાદી ચાલે છે ત્યાં વાત.
રામ રામ માળી. હા, સતની ગાદી ચાલે છે ત્યાં આગળ મારું દારૂનું વ્યસન મુક્ત થયેલ છે.
ઠીક છે, રામ રામ.
રામ રામ માળી.
ગામ ધાંધલપુર, તાલુકો શહેરા, જિલ્લો પંચમહાલ. નામ ભીખાભાઈ.
હમ
નરસોણા ધામમાં આવ્યાથી દારૂ બંધ થઈ ગયો છે. ત્રણ રવિવાર થાય છે. રૂપાસતી માતાનો શ્રીફળ ચઢાવવાની માનતા લીધેલી છે.
તો કેટલા વર્ષથી તમે દારૂનું વ્યસન કરતા હતા?
દસ દસ વર્ષથી દારૂનું વ્યસન હતું.
તો આના પહેલાં કે છોડવા માટે ગયા હતા?
ના, નથી ગયા.
અહીંયા નરસાણા ધામમાં આવવાથી તમારો દસ પંદર વર્ષનો દારૂ બંધ થઈ ગયો.
દારૂ બંધ થઈ ગયો.
કેટલા રવિવાર આવ્યા?
ત્રણ રવિવાર.
ત્રણ રવિવાર. માનતામાં શું માન્યું હતું?
શ્રીફળ પાંચ.
શ્રીફળ. પાંચ શ્રીફળનું તોરણ માન્યું હતું.
હા,
પાંચ શ્રીફળના તોરણમાં તમારો દસ પંદર વર્ષનો દારૂ બંધ થઈ ગયો.
બંધ થઈ ગયો.
ઠીક છે, રામ રામ.
રામ રામ માળી.
તાવિયાડ અર્જનભાઈ મંજીભાઈ, ગામ આંબા, તાલુકે સંતરામપુર, જિલ્લે પંચમહાલ, અરે જિલ્લો મહીસાગર. હું છેલ્લા પાંત્રીસ વર્ષથી દારૂ પીતો હતો. આ આ માતાજીના અહીંયા સતથી ગાદી આવ્યો ને ત્રીજે રવિવારેથી દારૂ બંધ થઈ ગયો.
કેટલા વર્ષથી તમે દારૂનું વ્યસન કરતા હતા?
પાંત્રીસ વર્ષ.
પાંત્રીસ વર્ષથી દારૂનું વ્યસન કરતા હતા.
હા,
નરસાણા ધામમાં આવવાથી તમારું પાંત્રીસ વર્ષનું વ્યસન બંધ થઈ ગયું.
બંધ થઈ ગયો.
કેટલા રવિવાર આવ્યા?
આ ત્રીજો રવિવાર.
માનતા માની હતી માણીની?
હા, આ શ્રીફળ, ચુંદરી અને એવું માઈને.
માનતામાં શું માન્યું હતું? શ્રીફળને ચુંદડી માન્યું હતું.
હા,
એમાં તમારો પાંત્રીસ વર્ષનું જે દારૂનું વ્યસન હતું એ બંધ થઈ ગયું.
બંધ થઈ ગયું.
ઠીક છે, ભલે, રામ રામ.
એટલે રામ રામ.
માંડીરામ. મારું નામ તાવિયાડ શૈલેષભાઈ શંકરભાઈ છે. હું ગામ આંબા, તાલુકો સંતરામપુર, જિલ્લો મહીસાગર. હું છુપી રીતે દારૂ પીતો હતો, પણ માંડીના એક રવિવાર ભરવાથી મને પ્રવચનને માંડીનું સત્સંગ સાંભળવાથી મને દારૂ આપોઆપ છૂટી ગયો. મેં કોઈ માનતા બાનતા કંઈ રાખ્યું નથી, પણ પ્રવચન સાંભળીને અને એક વખત હું રવિવાર ભરવાથી મને એમ થયું કે દારૂ ને મટન ખરેખર ખાવા જેવું નથી અને મને ખરેખર ખાવાનું થતું બી નહીં.
તો તમે કઈ જગ્યાએ આવ્યા તો તમને આટલું બધું સારા વિચારો તમારા મગજમાં આવ્યા?
હું અહીંયા નરસાણા ધામમાં આવ્યો હતો માતાજીની ગાદી ઉપર, અને મને એમ થયું કે પ્રવચન સાંભળ્યા પછી મને એમ થયું કે ખરેખર આપણે વ્યસન આ દારૂ ને માંસ મટન ખાવા લાયક નહીં.
હા હા. તો તમે આ બધું છોડવા માટે કઈ માળીની માનતા માની હતી?
ત્યારથી માનતા બાનતા મેં કશું રાખ્યું નહોતું, પણ હું મારી જાતે જ અહીં ઘરેથી આવ્યો હતો.
બરાબર છે, ઠીક છે, રામ રામ.
રામ માળી.
ગણપતભાઈ નટવરભાઈ ડોળી, તાલુકો સંતરામપુર, જિલ્લો મહીસાગર.
હા, હમ
મેં માડીને જોયા પછી દારૂ બંધ કરી દીધો અને
માડીને જોયા પછી તમે દારૂનું વ્યસન બંધ થઈ ગયું.
હા, બંધ થઈ.
કેટલા વર્ષથી તમે દારૂનું વ્યસન કરતા હતા?
દસે દસ પંદર વર્ષથી.
દસ પંદર વર્ષથી દારૂનું વ્યસન કરતા હતા.
હા, પણ ઈચ્છા કરીને બંધ કરી દીધું ખાવું પીવું.
બરાબર છે, ઠીક છે, રામ રામ.
હા, રામ રામ.
દારૂ છોડવા માંડીને દેખીને દારૂ છોડ્યું. માડીને દેખીને દારૂ છોડ્યું.
કેટલા વર્ષથી તમે દારૂ પીતા હતા?
દારૂ તો એ છુપી રીતે પીતો હતો.
નજીક રાખો.
હું દારૂ છુપી રીતે દારૂ પીતો હતો.
છુપી રીતે તમે દારૂ પીતા હતા?
હા,
કેટલા વર્ષથી પીતા હતા?
પાંચ વર્ષથી.
પાંચ વર્ષથી દારૂ પીતા હતા.
હા,
તો પછી માડીને દર્શન કરવાથી તમારો દારૂ બંધ થઈ ગયો.
દારૂ બંધ થઈ ગયું.
બરાબર છે. માનતા માની હતી?
માનતા માનેલી.
માનતામાં શું માન્યું હતું?
પાંચ નારિયેળ.
પાંચ નારિયેળનું તોરણ માન્યું હતું અને તમારું જે તમે છુપી રીતે વ્યસન કરતા હતા એ બંધ થઈ ગયું.
હા, બંધ થઈ ગયું.
ઠીક છે, રામ રામ. નજીક રાખો.
હા, દસ વર્ષથી હું દારૂ પીતો હતો. એક બીજો રવિવાર ભર્યો ને સાહેબ, તો મારી તો બંધ થઈ ગયો દારૂ.
તમે દસ વર્ષથી દારૂનું વ્યસન કરતા હતા અને માડીના સાનિધ્યમાં બે રવિવાર આવવાથી તમારું દસ વર્ષનું દારૂનું વ્યસન બંધ થઈ ગયું.
હા હા
માડીની માનતા માની હતી તમે?
હા, પાંચ નારિયેળ, એક ચૂંદડી.
હા હા. પાંચ નારિયેળનું તોરણ એક ચૂંદડી માનતામાં માન્યું હતું અને તમારું દારૂનું વ્યસન બંધ થઈ ગયું.
બંધ થઈ ગયું.
ઠીક છે, રામ રામ.
રામ રામ.
ફરતી.
રામ માળી રામ.
હા.
ખાંડ દીપાભાઈ ગલાભાઈ, ગામ જોધપુર, તાલુકો શહેરા.
હમ હમ
બે દિવસમાં દારૂનું વ્યસન હતું મારે પંદર વર્ષથી, પણ માડીની ગાદી ઉપર આવવાથી બે દિવસમાં દારૂ બંધ છે.
હા હા. હમ હમ
મનમાં વિચાર પણ આવ્યો નહીં. ખાલી એક ચોકલેટ મેં માડીની નામની ખાધી છે.
બરાબર છે.
જય મહાકાળી.
ક્યાં ની ક્યાં ની ક્યાં આવવાથી તમારું દારૂનું વ્યસન બંધ થઈ ગયું?
અહીંયા આપણે નરસડા ગામ ગાડીમાં માડીના ગાદી ઉપર આવવાથી, નરસણા ગામ જે માતાજીનું ધામ છે તઈ
નરસાણા ધામમાં જે મકાડી, હા હા, નરસાણા ધામમાં જે મકાડી માની ગાદી ચાલે છે ત્યાં આવવાથી તમારું દારૂનું વ્યસન બંધ થઈ ગયું.
તઈ આવવાથી બે દિવસમાં વિચાર પણ આવતો નહીં, દારૂ પણ બંધ થઈ ગયો છે.
બરાબર છે, ઠીક છે, ભલે, રામ રામ.
રામ માળી રામ.
માળી રામ. મારું નામ રમેશભાઈ હેમાભાઈ ડિંડોળ. રમેશભાઈ હેમાભાઈ ડિંડોળ, ગામ દયા.
હમ હા.
માડીના ગાદીએ આવવાથી દારૂ બંધ થઈ ગયો મારો.
કેટલા વર્ષથી તમે દારૂનું વ્યસન કરતા હતા?
એક વર્ષથી.
એક વર્ષથી દારૂનું વ્યસન કરતા હતા.
હા,
માડીના સાનિધ્યમાં કેટલી વાર આવ્યા?
ત્રીજી વાર, ત્રીજી વાર
હે, ત્રીજી વાર આવ્યા અને તમારું દારૂનું વ્યસન બંધ થઈ ગયું.
બંધ થઈ ગયું.
ઠીક છે, રામ રામ.